સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત એરપોર્ટ પર સોનાની દાણચોરીનો પર્દાફાશ થયો છે. સુરતમાં ફરી એકવાર સોનાની દાણચોરી ઝડપી પાડવામાં આવી છે. લિક્વિડ ફોર્મમાં ચામડાની આડમાં સોનું લાવવામાં આવી રહ્યું હતું, જે ઝડપી લેવાયું છે. છેલ્લા કેટલાક સમયથી દુબઈથી આવતી અનેક ફ્લાઇટોમાં ગોલ્ડનું સ્મગલિંગ થતું હોવાની માહિતી મળતી હતી, જેના આધારે શનિવારે રાત્રે દુબઈથી આવેલા એક કપલ સહિત ચાર લોકોની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે તપાસ કરી હતી અને તેમની પાસેથી લિક્વિડ ફોર્મમાં લવાયેલું સોનું ઝડપી પાડવામાં આવ્યું હતું, જેની કિંમત અંદાજે પચાસ લાખ રૂપિયા જેટલી થાય છે. પોલીસ અધિકારીઓએ એક બેગની તપાસ કરી હતી, તેમાં સોનું હતું અને તેને ઓગાળવામાં આવ્યું હતું, ત્યારબાદ તેને જપ્ત કરવામાં આવ્યું હતું. આ મામલે ડીઆરઆઈ અને કસ્ટમ પણ તપાસમાં જોડાઈ શકે છે. નોંધનીય છે કે સુરતમાં પહેલા પણ આવી રીતે દુબઈની ફ્લાઇટમાંથી સોનું ઝડપાયું હતું. સોનાનો ભાવ ઊંચકાતા હવે ગોલ્ડ માફિયાઓ બેફામ બન્યા છે અને સોનાની દાણચોરી કરી રહ્યા છે.
અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયણ રોડ ઉપર. તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાંથી, એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરીને ચાર આરોપી સોનાના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર. ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે. અબ્દુલ સમદ બેમાત છે કે જે જેનું આ રોકાણ હતું પૈસાનું, એણે ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે, પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે. એની એમો એવી હતી કે આ લોકો છે બેગની અંદર જે રેક્ઝિનનું પડ છે એની પાછળ એક બીજું પડ બનાવીને એવું સોનાનું એક લેયર બનાવતા, એની ઉપર એક્વા રિજિયા કરીને એક કેમિકલ આવે છે જેનો સ્પ્રે કરી દેતા, એટલે કે મેટલ ડિટેક્ટરની અંદર આ સોનું ડિટેક્ટ ન થાય. ચોક્કસ બાતમી હોય તો જ આ સોનું પકડી શકે, બાકી કોઈ આ પકડાવાનો ચાન્સીસ હતો નહીં. એસઓજી પાસે ચોક્કસ બાતમી હતી એટલે આ સોનું પકડી પકડાઈ ગયું છે. અને એમાં એવું છે કે જે રેક્ઝિનની પાછળ જે પડ હોય છે પડ કાઢી અને અહીંયા ગાળવામાં આવે એટલે એનો સોનાનો જથ્થો એની અંદર તૈયાર થતો હોય છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.